સુરેન્દ્રનગરમાં કોળી સમાજનું મહાસંમેલન મળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. લોકસભા ચૂંટણી માટે આ કાર્યક્રમ યોજાયો હતો. સમસ્ત તળપદા કોળી સમાજની લાગણી માંગણી માટે કોળી સમાજના લોકો જોડાયા હતા. કોળી ઉમેદવાર આવે અને કોળી ઉમેદવારને જ જીતાડવો તેવી આગેવાનોએ હાકલ કરી હતી. પછી એ ઉમેદવાર કોઈ પણ પક્ષનો હોય પણ કોળી સમાજનો હોવો જોઈએ તેવો એક સૂર વ્યક્ત કર્યો હતો. અહેવાલ કલ્પેશ વાઢેર.
મુખ્ય તળપદા કોળીમાંથી જે મને વિશ્વાસ છે, પણ ગમે તે ઉમેદવારને મૂકે તેને જવાબદારી આપણા બધાની છે. અને એટલું પણ કહું છું કે જે ઉમેદવાર મૂકે એને ખભે ખભા મિલાઈને જીતાડશું, એટલું જ નહીં પણ સમાજનો કોઈ પણ વ્યક્તિ અપક્ષ અપક્ષમાં ચૂંટણીમાં ફોર્મ ભરે નહીં. કારણ કે ઘણા લોકો એવું આવે છે કે ફોર્મ ભરી દે છે. પણ કોળી સમાજને વિનંતી કરું છું કે કોઈ પણ ઉમેદવાર આવે, એક્સ વાય છે, તળપદાનો જ આવશે, મને વિશ્વાસ છે. બહારનો નહીં આવે એ મને વિશ્વાસ છે. સુરેન્દ્રનગર મત વિસ્તાર બહારનો ઉમેદવાર નહીં આવે, નહીં આવે ને નહીં આવે. કાલે જો મિટિંગમાં ગયો હતો ને બધી વાત થઈ છે. મેં વિનંતી કરી છે કે ભાઈ જિલ્લા બહારનો ઉમેદવાર ના જોઈએ અમારે, તળપદા સિવાય ઉમેદવાર ના જોઈએ અમારે. અને લગભગ પાર્ટીએ હા પાડી છે, હા પાડી છે, હા પાડી છે. અને એટલા માટે વિનંતી કરું છું કે આટલા બધા આજે આપણે આવ્યા છીએ ત્યારે તમારી શું જવાબદારી તમને ખબર છે? એક પણ બૂથ